ગુરુ અને શિષ્યનો સંબંધ સૌથી પવિત્ર માનવામાં આવે છે, પરંતુ કેટલાક ગુરુને કારણે આ સંબંધ પર લાંછન લાગે છે. આજે વાત એક એવી જ સ્ટોરીની કરવી છે કે જે દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. ટ્યુશન કરાવતી એક શિક્ષિકાને તેર વર્ષના વિદ્યાર્થી સાથે પ્રેમ થઈ ગયો અને એ પછી વાત એટલી હદ સુધી પહોંચી કે તમે જાણશો તો તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે.
અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશમાં લઈ જાય એ ગુરુ. પરંતુ સુરતમાંથી જે કહાની સામે આવી છે તેણે ગુરુ અને શિષ્યના સંબંધની વ્યાખ્યા બદલી દીધી છે. ગુરુ માટે લખાયેલી બધી કહેવતોને ખોટી સાબિત કરી દીધી છે. સૌથી મોટી વાત, ગુરુ શિષ્યના સંબંધ પર લાંછન લગાવ્યું છે. સુરતમાં ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી ઘટના. તેર વર્ષના વિદ્યાર્થી સાથે ત્રેવીસ વર્ષની શિક્ષિકાને થયો પ્રેમ. સગીરને ભગાડી જનાર શિક્ષિકાને પાંચ માસનો ગર્ભ. શિક્ષિકાના ગર્ભમાં રહેલા બાળકનો પિતા કોણ? હિન્દી ફિલ્મ એક છોટી સી લવ સ્ટોરી જેવો કિસ્સો આખા સુરતમાં ટોક ઓફ the town બન્યો છે, જેણે ગુરુ શિષ્યના સંબંધ પર ડાઘ લગાવવાની સાથે અનેક સવાલ ઊભા કર્યા છે. પચીસ એપ્રિલે શહેરના પૂણા વિસ્તારમાં રહેતા તેર વર્ષીય સગીરને ટ્યુશનની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા જ ભગાડી ગઈ હતી. સગીરના પિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ પોલીસ તપાસ કરી જ રહી હતી. એવામાં બાતમીના આધારે ચાર દિવસ બાદ શામળાજી નજીકથી પસાર થતી બસમાંથી શિક્ષિકા અને તેર વર્ષીય વિદ્યાર્થી મળી આવ્યા હતા. સુરત લાવી પોલીસે બંનેનો મેડિકલ ચેકઅપ કરાવ્યો હતો. તેમાં શિક્ષિકાને પાંચ માસનો ગર્ભ હોવાનું જાણવા મળ્યું. આ બાબતે શિક્ષિકાને પૂછતા ગર્ભમાં રહેલું બાળક તેર વર્ષીય વિદ્યાર્થીનું હોવાનો દાવો કર્યો.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એ મળી આવ્યા હતા અને સાથે સાથે જે આરોપી છે, જે એક લેડી છે, એ લેડીની પણ ધરપકડ થઈ છે. ત્યારબાદ બંનેનું મેડિકલ કરાવવામાં આવ્યું હતું. આ મેડિકલમાં જાણવા મળ્યું હતું કે જે આરોપી છે એ એમને પાંચ મહિનાનું પ્રેગ્નન્સી છે. આ બાબતને લઈ વધુ મેડિકલ પુરાવાઓ ભેગા કરવામાં આવ્યા હતા અને જેને લઈ અને આ ગર્ભ કોનો છે એના માટેની પણ તપાસ અત્યારે ચાલુ છે. ડીએનએ માટેની પણ પ્રોસિજર પોલીસ કરવાની છે. આ પોલીસ દરેક એંગલથી ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, જેમાં આ ઘટનાઓ ક્યાં ક્યાં બની, કઈ રીતના બની, બધી વસ્તુઓની તપાસ અત્યારે ચાલુ છે.
ગર્ભમાં રહેલા બાળકનો પિતા વિદ્યાર્થી હોવાનો શિક્ષિકાનો દાવો. બાળકનો પિતા કોણ? ડીએનએ ટેસ્ટ બાદ થશે ખુલાસો. પોલીસે સુરત લાવી બંનેની પૂછપરછ કરી હતી. તેમાં મહિલા શિક્ષિકાએ જણાવ્યું હતું કે પોતે પૂણા વિસ્તારમાં આવેલી હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે અને ઘરે પણ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. તેના ટ્યુશન ક્લાસીસમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો તેર વર્ષીય સગીર પણ આવતો હતો. શિક્ષિકા અને સગીર વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ હતા. અવારનવાર શારીરિક સંબંધ બાંધતા હતા, જેના કારણે તે ગર્ભવતી બની. તે સમયગાળામાં શિક્ષિકાને તેના પરિવારજનો લગ્ન મુદ્દે વારંવાર મેણા ટોણા મારતા હતા. વારંવાર ઠપકાના કારણે શિક્ષિકા કંટાળી ગઈ હતી. બીજી તરફ સગીરને પણ તેના ઘરના સભ્યો ભણવા માટે ઠપકો આપતા હતા, જેથી બંનેના ઘર તરફથી અવારનવાર ઠપકો મળતા કંટાળીને ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો. ઘરેથી ભાગીને ગયા બાદ પણ બંને શારીરિક સંબંધ બાંધ્યા હોવાનું શિક્ષિકાનું કહેવું છે. પોલીસ આ બાબતે અલગ અલગ મેડિકલ અને પ્રાયોગિક પુરાવા એકઠા કરી રહી છે.
તપાસ ખૂબ સંવેદનશીલ છે, ખૂબ સાચવીને અમારે બધી બાબતો ઉપર આગળ વધવાનું હોય છે. એમાં જે સાયન્ટિફિક એવિડન્સ છે, જે વૈજ્ઞાનિક પુરાવા છે, એના ઉપર ખૂબ મોટો મદાર છે અમારા ઇન્વેસ્ટિગેશનનો. તો એની અત્યારે તપાસ ચાલુ છે. વૈજ્ઞાનિક ઢબે જે જે સેમ્પલ્સ લેવાના હોય, જે પણ કાર્યવાહી કરવાની હોય, જે તપાસણી મેડિકલમાં કરાવવાની હોય અથવા એફએસએલમાં જે સેમ્પલ્સ અને મોકલવાના હોય, તમામ કાર્યવાહી અત્યારે ચાલુ છે. અત્યારે એવું કોઈ પોલીસની દ્રષ્ટિએ એવું સ્પષ્ટ ના કહી શકાય, કેમ કે આ તમામ બાબત જે મદાર રાખે છે એનો એની સંપૂર્ણ નિર્ભર એ જે મેડિકલ પુરાવો પછી મળશે, ડીએનએ સેમ્પલ પછી પછી જ અમે કંઈક કહી શકીએ.
તેર વર્ષના વિદ્યાર્થી થકી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા ગર્ભવતી બની છે. આ શિક્ષિકાનો દાવો છે. ત્યારે ગર્ભમાં રહેલું બાળક કોનું છે તે જાણવા માટે પોલીસે ડીએનએ ટેસ્ટ કરવાની કામગીરી હાથ ધરી છે. આ ખૂબ જ ગંભીર બાબત હોવાના કારણે પોલીસ આ કેસની તપાસ ખૂબ જ સંવેદનશીલતાથી કરી રહી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે પચીસ એપ્રિલે સગીર શિક્ષિકાના ઘરે ટ્યુશન ગયો હતો. પ્લાન મુજબ ઘરેથી સામાન લઈ બંને જણા નીકળી ગયા હતા. સુરતના અલગ અલગ સ્થળોએ ફર્યા હતા. ત્યારબાદ અમદાવાદ ગયા, ત્યાં કાંકરિયા સહિતના વિસ્તારમાં ફર્યા અને પછી દિલ્હી ગયા હતા. દિલ્હીના અલગ અલગ વિસ્તારમાં ફર્યા બાદ રાજસ્થાનના જયપુરમાં ગયા. ત્યાં કેટલાક કલાકો ફર્યા બાદ બસમાં સુરત પરત આવી રહ્યા હતા. બસ શામળાજી નજીક પહોંચી હતી. એ દરમિયાન બાતમીના આધારે પોલીસ પહોંચી ગઈ અને શિક્ષિકા સાથે વિદ્યાર્થી બંનેને સુરત લઈ આવી.
અત્યારે જે પોલીસને માહિતી છે એ મુજબ આ બંને જે ઘટનાઓ બની છે, અપહરણની અને આજે પ્રેગ્નન્સીની, એમાં જે વ્યક્તિ આરોપી છે એવું જણાવે છે કે આમાં જે વિક્ટીમ છે એની સાથે એને ઘણા સમયથી એમનો પરિચય હતો, એકબીજાને જાણતા હતા, સંબંધો હતા. તો આ બાબતને લઈ અને અમે તપાસ કરી રહ્યા છીએ. એના માટે જે અમારે સાયન્ટિફિક પુરાવા લેવાના હોય બંને તરફથી એ લઈ લઈ રહ્યા છે. જ્યારે અપહરણ થયું ત્યારે જે માહોલ હતો, પોલીસ પાસે જે માહિતી હતી અને જે રીતના અમે ઇન્વેસ્ટિગેશન આગળ વધારતા હતા અને ત્યારબાદ જે ઘટનાઓ અને જે વસ્તુઓ અમારી સામે આવી છે એ થોડીક અલગ છે અને એને કારણે આ વસ્તુની ગંભીરતા અને સંવેદનશીલતા ખૂબ વધી જાય છે.
મહિલા શિક્ષિકા ભલે દાવો કરી રહી હોય કે તેના પેટમાં રહેલો ગર્ભ સગીરનો છે, પરંતુ પોલીસને આ વાત ગળે ઉતરે તેમ નથી. જેથી પુણા પોલીસ દ્વારા હાલ ડીએનએ સેમ્પલ લઈ તપાસ શરૂ કરી છે. ત્યારે પોલીસ તપાસમાં હવે કયા ચોંકાવનારા ખુલાસા આ કેસમાં આવે તે જોવું રહ્યું. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.